નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. નવરાત્રિનું પ્રથમ નોરતું ખૂબ જ ઉત્સાહપૂર્વક ખેલૈયાઓએ અને માની આરાધના સાથે માઈ ભક્તોએ પૂરું કર્યું. હવે આજે નવરાત્રિના નોરતાનો બીજો દિવસ છે ને નવરાત્રિના નવ દિવસમાં નવ દુર્ગાઓનું પૂજનનો એક અનોખો મહિમા હોય છે. આ જ મહિમાના સ્વરૂપે આજે બીજા નોરતે મા બ્રહ્મચારિણીનો પૂજા અર્ચન કેવી રીતે કરવી અને તેનો મહિમા શું છે તે વિશે આપણે જ્યોતિષાચાર્ય જતીન મહેતા પાસેથી જાણીશું.
નમસ્કાર દર્શક મિત્રો, નવરાત્રિનો શુભ પર્વ શરૂ થઈ ગયું છે. આજે બીજું નોરતું, બીજું નોરતું એટલે કે માં બ્રહ્મચારિણીનું નોરતું કહેવામાં આવે છે. માતાજી સંયમ, ત્યાગ, સદાચારની ભાવનાને પ્રદાન કરનારી છે. નામ જ છે બ્રહ્મચારિણી, એટલે બ્રહ્મ તેજ રૂપ ધારણ કરનારી છે. ભગવાન શિવને મેળવવા માટે મા પાર્વતીએ અખંડ તપ કર્યું અને બ્રહ્મચારી સ્વરૂપે તે પ્રગટ થયા છે. માતાજીના આ સ્વરૂપનું જે પૂજન અર્ચન કરે છે, જીવનમાં બધું જ પ્રાપ્ત થાય છે. માં કહે છે કે જીવનમાં આગળ આવવું હોય તો પરિશ્રમ વગર કશું મળતું નથી. કઠોર પરિશ્રમ કરો, સખત મહેનત કરો, તો જ આપણને એ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માતાએ શિવને મેળવવા માટે કઠોર તપ કર્યું અને ભગવાન શિવની પ્રાપ્તિ કરી છે. આપણે પણ જીવનમાં એક ધ્યેયની સાથે પરિશ્રમ કરવો જોઈએ. માતાજીની પૂજા કેવી રીતે કરવી? માતાજીને સફેદ પુષ્પ અર્પણ કરો, ચોખા અર્પણ કરવા, સફેદ ચંદન, કંકુ અર્પણ કરવું, શુદ્ધ સ્નાન કરાવી માતાજીને ચુંદડી અર્પણ કરવી. નૈવેદ્યમાં પિસ્તાની મીઠાઈ, પાન, સોપારી અર્પણ કરવા. ઓમ ઐમ હ્રીમ ક્લીમ બ્રહ્મચારિણીય નમઃ એ મંત્રનો જપ કરવો. માતાજી બ્રહ્મચારી એટલે કે બ્રહ્મ સ્વરૂપ છે, બ્રહ્મ તેજ આપનારી છે, સદાચારની ભાવના પ્રગટ કરનારી છે. બીજા નોરતામાં મા બ્રહ્મચારીનું સ્વરૂપનું પૂજન કરવું જોઈએ. જય માતાજી.